Welcome to Narsana Dham. Ramwadi Joganishati મામ સત્ ની ગાદી નરસાણા ધામ. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
રામ માડે રામ. નામ છે મનસુખભાઈ વજાભાઈ કલાસવા પાદેડી. અને માં મારા શાળા ભુજ રહેતા હતા, વાડી કરતા હતા. આજે પાંચ દિવસ થયા છે, જગત બીમાર થયા, હોસ્પિટલમાં દાખલ કર્યા, બોટલ ચડાયા, ત્રણ દિવસ રાખ્યા, પણ કઈ ફરક આવ્યો નહીં માં. એટલે પછી કાલે પરમ દિવસ સવારે અમે ગયા સાંજે, અને આજે સવારે એમ્બ્યુલન્સમાં લઈને આવ્યા અને બાંધી લઈને આવ્યા છે. એમાં કઈ કશું ફરક આવતો નથી, એમાં બહુ દુઃખી છે. રામ રામ.
એના કુટુંબના કઈ છે ઘરના?
આજે
બોલ, શું નામ છે તારું?
મારું નાથાભાઈ છે.
હા, ડોક્ટર હતા ચોખ્ખી ના પાડેલી છે.
હા.
આમ.
હા, ડોક્ટરે ના પાડી હતી ને, લઈ જાઓ ભાઈ, મારથી નહીં બનાય એમ કીધું ને.
ના પાડી. હા, કીધું.
તો મારથી હું શું કરું કહું?
હા.
બનશે? જો એક તો એનો મેઇન પ્રશ્ન કયો, ડોક્ટરે ના પાડી હતી ભાઈ. ના ચમ કહી દીધી? હું તમને કહી દઉં, હું તો કઈ જોવા જઈ નહીં, મેં કશું જોયું નહીં, હું ઓળખતી નહીં એને. એનો મેન જે દુઃખ છે પેશાબ, પેશાબ અટક્યો છે.
હા.
જોરથી બોલજો, અટક્યો છે ને?
હા. ભલે માં નાળી નાખી છે.
અટક્યો છે ને?
હા.
જોરથી બોલજો હા ભાઈ, મને ખબર છે કઈ દુઃખ અટક્યું છે એમ.
હા.
પેશાબ અટક્યો ને?
હા.
પેશાબ જ અટક્યો ને?
હા.
વત્તામાં એને નડી નાખી છે, બરાબર છે?
હા. હા.
બાકી તો આમ તો કમ્પ્લીટ છે, વજન વજન સારું છે,
વજન માં જોરદાર છે.
પણ ખાવાનું આજે ચાર દિવસ થયા.
એક હાથ ને એક પગ બે છે. આમ.
કેટલા? હું ગણો છું ને, તમે શું ગણવાના? ચાર દન થયા. રતિભાઈ હું તો ફાઇનલ હોય એક્સપર્ટ માતા, એ ટુ ઝેડ બધું આવી જાય, એબીસીડી થી એક્સ વાય ઝેડ બધું આવી જાય. એ માતા શું રતિભાઈ, તમે બધા બોલો તો એક અવાજ થાય તો એવો ઉભો થાય એમ છે. કરો, કહો તો એને લડી કરાવો.
માં નજર બહુ તેજ મારે છે, એક હાથ નથી હલતો, એક પગ નથી ઉપડતો.
મને ખબર છે એ કોણ બેઠ્યું છે ઉપર, એ કોણ બેઠ્યું છે હું જાણું છું ભાઈ, મને ખબર છે, સમજ્યા?
ખત્રી પૂર્વજ બેઠા છે, કમ્પ્લીટ ઝકડ્યો છે, બરાબર?
હમ.
પીઢીએ ઝકડ્યો છે, કમ્પ્લીટ હાથમાં ચાલ્યો છે, બરાબર? બાકી તો હારું નોકરી કરતો છે ઘોડો, બરાબર છે?
હા કરતો કરતો
આવતો જતો રહેતો, પણ તા પવનમાં પડી પડ્યો છે, એ પડ્યો અને એક આ ભાગ પકડ્યો,
સાચું માં, સાચું.
પકડાઈ.
હે ને, ભાગ પકડાઈ ગયો. કશો
મોડે બોલવાનું નાળી દે.
તારે શું થાય છે?
તો
જો, તારે શું થાય છે?
ભાઈ છે, નાનો ભાઈ.
ભાઈ થાય છે, બરાબર છે. આ વેચાત કોણ?
ભાઈ બાપો
તારો બાપો થાય. કઈ છે?
ઓફ થઈ ગયા.
ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા ભાઈ. હો, લખજો બધા.
હા,
આ તો જોવું પડે, ટાઈપિંગ કરવું કરજે. એનો જ ભાઈ છે, એનો દીકરો છે એ સાતનો, બરાબર છે? ભલે. આ સિકોતર માતા હું કામ આવી ભાઈ? મસાણી સિકોતર મેળી શું કામ આવી?
તને ખબર છે અમને કોઈને?
ના માં, બરોબર
હે,
કે અમને નહીં ખબર એમ બોલો બોલાથી.
નહીં ખબર મને.
આને કોને તેડી હતી?
ભાઈ મને બોલો, તમે કીધું છે ના ખબર તો મને ના પાડો.
ખબર ના હો.
હા, બોલ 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 બોલ, તો બોલ બોલો બોલ બોલ.
હા, તો કેમ માન ખોટું બોલો છો? બોલો બોલો જોરમાં બોલો
બિહારી હતી.
કઈ બેહાડી હતી?
મારી ઘરમાં
ઘરમાં. ઓહો, એ શું કરે છે? પછી બેઠી ખરી?
બેઠી બેઠી તે પણ બિહારી.
હા, બુએ બેહાડેલી તો વાંધો નહીં. ફરી એક વખત બોલાવજો, હજુ ફરી બિહારજો, મહિના હોય તો ઉસી કરીને મેલજો, ફરી એક વખત ટ્રાય કરજો. પરોઠી વાળી છે. ગોડાઓ, આ કામ ના કરો. એ કોણ છે ખબર તમને? લા દાદી સિકોતર માતા છે. કઈ દાદી સિકોતર છે?
હા
કઈ? અલ્યા, દાદી સિકોતર માતા.
દાદી શીખોતર.
હા
આ દાદી સિકોતર માતા બીજી કોઈ નહીં, બરાબર? પણ પેલી વાલી છે. કઈ વાલી દાદી?
હમ.
યાદ આવ્યો? યાદ આવ્યું લા?
કશું નહીં, આ એકલી અલાવા મોઢાથી બોલો.
યાદ છે? હા, યાદ આવે છે.
એમ
છે ભલે ના બોલે, બોલો આમ થોડા મીંગા છે, પણ હું બોલું હાથું બોલું.
છે વાલી દાદી, વાલી દાદી ઓળખો? છે વાલી દાદી?
હા,
ઓળખો હોય વાલી દાદી ને?
જે છે વાલી દાદી ઓળખે, આ ખબર નથી પડતી માં, એને કોને સમજણ નથી પડતી, પણ આપણે હું ઓળખું છું માં.
એવું નહીં. હા, એ વાલી દાદી, આ દાદી સિકોતર માતા, આ વાલી દાદી સિકોતર ને ઘરમાં બિહાડી છે અને શ્રીફળ બીફળ મેલ્યું છે.
અમે
આ તો લઈ લેજો, બરાબર? બધું બહાર કાઢો. કશું બીજું લબડાયું છે?
ઘરમાં કઈ લબડાઈ છે બોલો.
ગભરાઈ જો કશું નથી.
શ્રીફળ બીફળ લબડાવી છે કઈ?
ના, નહીં ગભરાઈ.
ચોકી બોકી નહીં રાખી ને?
ના ના.
હા, રાખતાય નહીં. ઘરમાંથી પેલું લઈ લો બધું શ્રીફળ ને, બરાબર છે? વચલા ભાગમાં જ તમે બિહારી છે માતાને, બરાબર છે? આ એક પાગલી ઓહરી, વચલો ભાગ અને પાછળની એક ઓહરી, બરાબર છે? ત્યાં ત્યાં ખંડ છે ને, ત્યાં ખૂણામાં બિહાડી છે તમે, બરાબર ને? એ લઈ લેવાની છે જગ્યાથી. શ્રીફળ વધે, શ્રીફળ પોણી તરતું કરી દેવાનું છે, એમાં કશું બેસે ના.
હા. હે.
ભાઈ સેવક તૈયાર કરો, લાલ કાપડ બાટલી બધું તૈયાર કરો. એમ બેઠે હે ને, એમ ભાવ રાખવાનો દેવનો. હા, એક એ અને એક દાખલો એનો એનો બાપ, બરાબર? અને એ એક ઘોઘાનું તૈયાર કરો વ્યવહાર.
કરી દીધું.
થઈ ગયું? હા, થઈ ગયું. તો કેવું ના પડે, એક્સપર્ટ થઈ ગયું, બરાબર ને?
હા.
એને લાયા હો
હા, આમાં લાયા છે.
તો એનું કામ લઈ લા લાય.
તારે ના નતો મારી જોડે, એટલે અમે બધા સાથે જ
આમ.
હા, તો કશો વાંધો નહીં.
હતા ને.
જો એને હે ને આ રામ રામ બોલીને ચોકલેટ એને મોઢામાં નાખી દેવાની છે, બરાબર છે? આ ચોકલેટ નાખી દેજો હો.